બધાય કરતા છોકરા ખોટું ક્યારે બોલે ખબર? કરવા ટાણે. પેલા એમ કે, જાનુ, હું તો ઉપર ઉપરથી કરીશ. પછી જાનુ ગમે એટલી રાયડું નાખે ને તો સાંભળે એ બીજા ઠેઠ પોગાડી દે. પછી ઊભા થાય ને પછી એમ કે, જાનુ, કેવી મજા આવી? મજા આવી હોય ને એ જાનુને જ ખબર હોય. ને અમારો અનુભવ છે. તમે કેટલાય તમારી ગર્લફ્રેન્ડ હારે એવું કર્યું છે? મને એક મારી ફ્રેન્ડ કે, ભાભી, પેલો પ્રેમ કેમ ભૂલાતો જ નથી કે. મેં કીધું, એ દિલ તોડીને ગયા હોય ને સીલ તોડીને ગયા હોય ને જ્યારે જ્યારે એની પોઝિશન આવે ને ત્યારે યાદ તો આવી જ જાય. અને પ્રેમ ન કર્યો હોય ને તો એમનેમ ગયા હોય ને એને યાદ તો આવી જ જાય, એની પોઝિશન આવે ને એટલે. પછી ભૂલાય જ કેમ? મને હમણાં ડૉક્ટર સાહેબ ઇન્જેક્શન દેતા હતા, તો મેં કીધું કે હળવું હળવું દેજો. તો ડૉક્ટરે બોલ્યા કે તમે સાંજે મોટું ઇન્જેક્શન લ્યો, ત્યાં તમને બીક નથી લાગતી, અત્યારે આ સોયથી બીવો? તો ડૉક્ટરને મેં એવું કીધું કે ત્યારે તો છે ને હું જોશમાં હોય ને અત્યારે હું હોશમાં છું. તો જોશમાં હોય ને ત્યારે તો મોટું ઇન્જેક્શન લેવાય જાય, પણ હોશમાં હોય ને તો નાની એવી સોયથી બીક લાગે. મને તો બીક લાગે હો ભાઈ સોયથી. ગાડી ગમે એટલી રૂપાળી હોય પણ એનું સાયલેશન તો હંમેશા કાળું જ હોય. ને આ સમજાય નહીં, કોમેન્ટ જરૂર કરજો.